મયુરને ફોલો જ નહીં કરતા કોઈ. કેમ છો મિત્રો, મજામાં? તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા નવા વ્લોગ બનાવતા રહેવું.
આવા નવા બ્લોગ બનાવતા રહેશું ને વિડીયો પણ બનાવીએ છીએ, તો ઇન્સ્ટામાં ફોલો કરો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો ફરી વખત એક અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય શ્રી રામ. તો અત્યારે વાગ્યા છે 10 ને જવાનું છે આજે રાજુલા, કારણ કે મારા હારાની ગાડી સર્વિસ કરવા માટે જવાનું છે રાજુલા. તો વ્લોગ તમે કન્ટિન્યુ જોવો, તમારા દરેક ગ્રુપમાં શેર કરો અને ચેનલ પર પહેલી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. થોડો થોડો વરસાદ પણ આવી રહ્યો છે, તો આપણે સાથે રેનકોટ પણ લઈ લીધો છે સેફટી માટે. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીને વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહો. હેલો ગાઈસ, તો રાજુલા ક્યારના પહોંચી ગયા છે અને ગાડી પણ શોરૂમમાં મૂકી દીધી છે સર્વિસ માટે. હજી કલાક થઈ ગઈ છે, હજી વારો નથી આવ્યો. તો વ્લોગમાં તમે હજી બની રહેજો ને, આ કે રાયલો જાવ છું, ક્યાં જાવ છું એ નક્કી નથી. તો વ્લોગમાં તમે બની રહેજો ને, આગળ મળી વ્લોગમાં. હેલો ગાઈસ, તો ફાઇનલી આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે ને હવે જવું છે ઘરે, કારણ કે હવે પહેલાં તો પાણીપુરી લઈ લઈએ તેજલ માટે, પછી નીકળીએ ઘરે. તો વ્લોગમાં તમે બની રહેજો ને, ઘરે જઈને મળીએ. હેલો ગાઈસ, તો અમે જો અત્યારે પાણીપુરી ખાઈને રાજુલા જશો તો ઘરે પૂગી ગયો છે ને પાણીપુરી ખાધી તેજલ ને મેન લાવ્યો તો 100 રૂપિયા એકલી ખાઈ ગઈ પાણીપુરી બધી.
એકલી નથી ખાધી હો, તો બધાએ ખાધી હતી. હા.
આથી વાંધો નહીં. હાલો, અત્યારે જો અમે વ્લોગ હું રીલ થોડાક શૂટ કરવાના છે, તો રીલ શૂટ કરીને પછી મળીએ આગળ વ્લોગમાં. તો તમે વ્લોગ તમે કન્ટિન્યુ રહો.
ને હવે વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈએ. હાલો.
વાંધો જ એ છે, આવ કેટલા રીલ મોકલું તને?
મેં તમને કીધું તું કઈ છે, તો તમે કીધું જ નથી.
તો પાકા કરીને રખાય ને તારે.
તમારે કેમ પાણીપુરી
કેટલા રીલ મોકલા, એ કે પાકા નો કર્યા. હેલો ગાઈસ, તો પવન ફૂલ આવે છે, નથી બનાવ રીલ, હાલના બનાવી છે. લે લે હેઠે હાલ.
નહીં બનાવવા.
નથી બનાવવા, હાલ હેઠે હાલ. ફોન લઈ લે મારો.
તો હું કોઈ દી નહીં બનાવી બસ કહેતા.
પણ હા, જે બને છે અત્યારે પવન તો શું આવે હો, નહીં મેર આવે.
અત્યારે બનાવવાની.
પછી બનાવું.
તો હું પછી નહીં બનાવું એમ.
પછી જ બનાવવાનું છે. એ વરસાદ નહીં આવે તો હાલી હેઠી હાલી.
હાલો ને બનાવ નથી, બધા પવન આવે. ખાવ ખાવ છે.
તે માવો બનાવો.
માવો નહીં બને.
માવો બનાવે છે. કોણ બનાવે?
પેલા 4 વાગે, 5 વાગે માવો બનશે.
5 નો વાગે.
5 વાગશે, 1 કલાક થાય.
તેજલ નારિયેલ પાડે છે, કેદી પડે કેને ખબર હવે. પડી તો ગયું હું.
હવે નારિયેળ પાડી લીધું. આલ્યો, હવે આના સાલોરા કાઢી લ્યો. આલે.
ક્યાં લઈ જાય?
અહીંયા બદામ પાડવાની છે.
પાડે રાખ બદામ, લે.
તમારે ખાવાની છે?
ખાવાની જ હોય ને.
પેલા બદામ ગોતો, પાકલ ક્યાં છે?
આ છે બદામનું ઝાડ. તેજલ મને લઈને આવી બદામ પાડવા.
આમ જરી ગઈ ક્યાં છે?
આમાં મને કઈ દેખાતી નથી.
આમ જરી, આઈ જરી પાકી ગઈ. તે પાકલ જ છે. અહીંથી બોલ.
આપણે જરિયા છે તેજલના ખેતરમાં જોવા માટે. હાલી.
બદામ બહુ ખાટી છે.
ખાટી છે તો ખાસ શું લેવા ખાટી હોય તો?
મજા.
આમાં શું છે? કપાસ છે.
હા, કપામાં ખડ જામી ગયું છે તો. હાલો,
કેદી નેદવાનું રાખ્યું?
હવે રાપ નીકળે તો ના દે ને. હાલો હાલો.
કેવા જાય બરાબર છે. નેદે રે ખાલી તું નેદે રે, ખાલી ખાલી નેદે જો તું.
દાંતડી તો નથી લાવ્યા, પણ ખડ ખેંચી લેવાય,
ખાલી ખાલી નેદવા બેહી.
નકર પછી આમાં જામી રહે તો કોઈ ઉકલ છે નહીં કોઈ જાય.
અત્યારે મસ્ત રિઝલ્ટ આવ્યું, પેલા નતું આવતું કાંઈ.
એક ખેંચવા લાવો.
પણ એ નથી ખેંચવું તારે હવે.
આમ પણ જામી ગયું છે હજી દાદા.
હાલ એક વિડીયો બાકી છે, એક બનાવી નાખ.
કેનો?
ઝેનો નો બનાવવાનું છે મારા દાદાની છોકરી લે.
હા, કે જેનું બેન નો બર્થડે હોય ને મારે વિશ કરવો હોય તો
ઉભે ઉભે, વ્લોગ તો બંધ કરવા દે.
લે કેવાય.
હાલ હાલ સાની મારી બહાર નીકળે. હાલ રે ખેતરની બહાર ગારામાં ખૂંદતી. શું કેવું સર, બોલ, એ બોલવું છે.
કેમ છો મિત્રો? અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. ને આજે રાતે મારી બેનનું જાગરણ છે.
પછી તો આજે જાગરણ છે તો એ કઈ બોલી નથી, એને કઈ આવડતું નથી. મારે શું કરવું?
તો મયુર જાગરણ કરવા આવ્યા છે.
શીખવાડું. હા, હું જાગરણ કરવા આવ્યો છું, આખી રાત જાગવાનું છે, તને મારવાની છે આખી રાત.
આજે આખી રાત તમે આગળ જોતા રહેજો, આવા રાતનો બ્લોગ આવી જશે.
રાતનો વ્લોગ બનાવવો જોઈએ ને કા?
હા,
હા, તો મિત્રો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરશું. હજી તો બાકી છે. આ વ્લોગ આજે કરવાનો છે, એન્ડ નથી કરવાનો, રાતે એન્ડ કરવાનો છે.
તો આગળનો બ્લોગ.
તો રાતનો વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. અને આ વ્લોગ તો આજે અપલોડ થઈ જશે, તો રાતનો વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. તો હાલે રાખો બહાર. સુડેલ બદામ ખાય છે, સુડેલ
<coughs>
ગાંડી છે હો, ગાંડી.
તમે ગાંડા છો.
હાલ બંધ કર.
આ ખપામાં છોડ જામી ગયો. આમ તો તમે આખા વાડીમાં તમે જોતો આમ બધું લીલું સામ થઈ ગયું.
જો માથું વળાવજો.
એટલે હું કઈ નોકર છું તારો? હે, તેલ નાખવું જ નહીં બકલ ને કઈ નહીં.
લવ મેરેજ કર્યા તો બધું કરવું પડે, બધું કરવું પડે. લ્યો. એમ નહીં, એમ નહીં, એમને હેરખું હાલો. ના ના હોય
હાલો, રેડી થઈ ગયું. હાલો, બહાર નીકળો.
ના, કે હેરખું વળાવજો. હાલો, હેરખું દાંતિયા થઈને વળાવજો.
એટલે માથું વરે ના શું કર્યું? ભૂત નીકળે રખડે વરે સાની મને. હાલ ફટાફટ.
તેલ નાખવું છે તેલ. હા, તમારે આજ માથું વળાવી દેવાનું છે.
મન વરાય તેલ, મન નાખ દે તેલ.
હા, તમને હું વળાવી દઉં, પેલા મને વળાવી દો.
મેં કહી દી તેલ નથી નાખ્યું હો માથામાં.
તેલ નાખવું પડે, તેલ નાખવું પડે.
મેં 5 વર્ષ થઈ ગયા, તેલ નથી નાખ્યું હજી.
હાલો ને, માથું વળાવી દે ને.
વરાય.
વળાવી દેવાય, ખબર પડે.
મિત્રો, તેજલ એમ કહે છે માથું અમને વરાય દેવાય. અમને કોણ વરાય છે?
હું વળાવી દઉં, હાલો વળાવી દઉં.
નહીં, છોકરી માથું વરાય. કેવું માથું વરાય હતો જોજો બધાય. એટલે આમાં પેલા તેલ નાખવું પડે.
તમે તેલ નથી નાખતા ને?
ના, એવું તેલ નથી નાખતો કોઈ દી.
5 વર્ષ તો આમાં તમારે કઈ ઓલું ન હોય.
બરે રે દે, મસ્ત થઈ ગયું, મસ્ત.
ચશ્મા પહેરવી.
ને ચશ્મા પહેરવી. તારું માથું વરાય જા.
હીરા જેવા, હીરા જેવા થઈ જાય લો.
તારું માથું વરાય.
ને તમારે તો ઘડીકમાં વળાવી ગયું, મને મારે તો વાર લાગશે.
હેલો ગાઈસ, તો વરસાદનો આવવાનો સમય થઈ ગયો છે ને વાગ્યા છે કેટલા વાગ્યા? 5:30 થઈ ગયા છે. વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો છે. ઘાય ઘામાં હું માવા લઈ આવું દુકાનેથી. ને હજી આખી રાત આપણે જાગવાનું છે, કારણ કે માવા જ જોહે, જાગવું પડે એટલે એમ તો હાલશે નહીં. તો પેલા માવા લઈ આવું. હાલો, મળીએ આગળ બ્લોગમાં હો. હેલો ગાઈસ, તો આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો ને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગમાં નવા લોકેશન સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય મા મોગલ. ને આજનો વ્લોગ જાગરણનો આવવાનો છે તો એ જ પણ જોવાનું ભૂલતા નહીં. આ વિડીયોની નીચે એવું લિંકમાં લિંક આપી દે તો એ પણ જોવાનું ભૂલતા નહીં. તો જય મા મોગલ, જય શ્રી રામ.